નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? મોજમાં, લેરમાં, આનંદમાં, ધડબડાટીને ધાણા જીરું, તૈયારી ફૂલ ને બગડા સટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો ને હું કે મારો વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને બારોબાર શેર કરી દેજો. બરાબર? ચલો શરૂઆત કરીએ. આજે હું તમને એક માર્ક રોકડો દેવડાવવા માટે આવ્યો છું. 1 કે 2 જ મિનિટની અંદર આપણે ક્લિયર કરશું. 1 કે 2 જ મિનિટમાં આપણે એને સમજી લેશું. કયો ટોપિક છે? તો ઈ ટોપિક છે આપણો સ્મ પ્રયોગ. કયો પ્રયોગ? સ્મ પ્રયોગ. સ્મ પ્રયોગમાં માર્ક કપાય છે. હવે તમારા સ્મ પ્રયોગમાં માર્ક નો કપાય એના માટે એક જ વસ્તુ કરવાનું. શું કરવાનું? તો જોજો હમણાં, ત તામ અન, આની લે ભેગું શું આવે? તો કે તી, તહ અને અંતિ. બીજી લાઈન છે ઈ વહે મહે સે થે દ્વે, અને એમાં આવે તે, ઈતે અને અંતે. અને ઈ વહી મહી થા સીથામ ધ્વમ, ત, ઈતામ અને અંત. તમારો એક માર્ક આનાથી બહાર નહીં જાય એની 100%ની ગેરંટી Abhishek Dave લે છે. કેટલા ટકાની ગેરંટી? 100%ની. હવે આમાં શું થયું તો જોવાનું કે જ્યાં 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 આપણને તો દેખાય ને આપણે તી કરવાનું. હવે તમને ઉદાહરણ આપું કે તમને જો એવું દીધું હોત કે અપઠત આવું દે, આવું છેલ્લો શબ્દ અપઠત દીધો હોય તો મૂંઝાવું નહીં. તો છે તો એની જગ્યાએ શું થઈ જાય? તી. તો આવે છે જવાબમાં પઠતી સ્મ. હવે આ તમને ઓપ્શનમાં જ દીધું હશે એટલે કોષ્ટક પાકું કરો. ત તામ અંત, તી તહ અંતિ, ત ઈતામ અંત, તે ઈતે અંતે. આ જ રીતે કોષ્ટક પાકું કરો. અને સ્મ પ્રયોગની મેં પ્રેક્ટિસ મૂકી દીધી છે. પ્રેક્ટિસનો સ્મ પ્રયોગનો તમે વિડીયો જુઓ, જેથી તમે ધારેલા માર્ક, તમે ઈચ્છેલા માર્ક, સ્મ પ્રયોગના માર્ક તમે આપી શકશો. હવે તમારે મને શું કરવાનું છે? તો અહીંયા જવાબની અંદર અહીંયા હું તમને આપું છું, આનું તમારે મને કરીને દેવાનું છે કે આમાં શું આવે. અપઠત છે તો શું થાય? બરાબર? પછી શું છે? અપઠતામ છે તો શું થાય? બરાબર? અને હજી એક કહી દઉં, અપઠન છે તો શું થાય? આમાં આના જવાબ જે છે એ જવાબ તમારે મને કોમેન્ટની અંદર આપવાના છે, જેથી મને ખબર પડી જાય કે તમને સ્મ પ્રયોગ આવડે છે. અને કોઈ વ્યક્તિ એમ કહેતા હોય કે ભાઈ મારે ગ્રામરની અંદર વાંધો પડે છે, માર્ક નથી આવતા, તો વાત ખોટી, 5 માર્ક રોકડા એમનેમ આવે. જો કેવી રીતે ટેબલ પાકું કરાય ને કેમ બોલાય. મી વહ મહ સી થ થ તી ત અંતિ ઈ વહે મહે સે તે દ્વે તે તે અંતે.
અમ વ મ સહ તમ ત ત તામ અન ઈ વ હિ મહિ થા સિતામ તોમ તઈ તામ અન સ્યામી શ્યાવહ શ્યામ સ્યસી સ્યથ સ્યથ સ્યતિ સ્યત સ્યંતિ સ્યે સ્યાવહે સ્યામહે સ્યસે સ્યેથે સ્યદ્વે સ્યતે સ્યતે સ્યંતે તુ તામ અંતુ તામ ઇતામ અંતમ ઇત ઇતામ ઈયુ ઇત ઈયાતામ ઈરન. આ તમારા ડોહા 5 માર્ક આવી ગયા. એક મિનિટે પૂરી નથી થઈ છેલ્લી, જો બરાબર. એટલે ગ્રામરમાં તમારા છોકરાઓ પૂરેપૂરા માર્ક આવશે એની જવાબદારી મારી, પણ ખાલી કહો એટલું કરો. પૂરેપૂરા માર્ક એટલે કેટલા? 80 માર્કની તૈયારીની વાત કરું છું. અહીંયા કઈ તમને આલિયા માલિયા ધમાલિયાની વાત નથી કરતો. પાસ થવા વાળા તો ખાલી સંસ્કૃતમાં આવીને સબસ્ક્રાઇબ કરીને વહી જાય ને આપણી ચેનલ, ઈ પાસ થઈ જાય. આટો મારે ને ચરણામૃત લે ને તોય. પણ તમારે 80 માર્કની તૈયારી કરો છો ને ક્યાં માર્ક કપાય એની જ તૈયારી ખાસ કરાવું છું અને શોર્ટકટની સાથે કરાવું છું. આગલા વિડીયો ન જોયા હોય તો સ્માર્ટ બોર્ડની અંદર કંઈક પ્લેલિસ્ટની અંદર જાવ્યા અને પ્લેલિસ્ટની અંદર જોવો, પૂરા માર્ક ન આવે તો મને કહેજો, પણ એકવાર વિડીયો ફંફોડો તો ખરા, એકવાર અંદર જઈને જોવો તો ખરા. એક ટોપિક બાકી નથી જેના 500 500 2000 રૂપિયા આપે છે, તમને એમનેમ મળે છે, તો આને તમે લઈ લ્યો. અને આગળ ચેનલની અંદર જોડાવાનું બાકી હોય તો જોડાઈ જાઓ. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપ્યો છે નંબર, એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોસ્ટ આઈએમપી પેપર આપ્યા છે, આટલા લઈ લ્યો એટલે રોકડા અને બેઠે બેઠા માર્ક આવશે. આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ જુનૂનમાં, અલગ જુસ્સાથી તમને હું મળવા આવવાનો છું. પણ જાતા જાતા એક વસ્તુ કહી દઉં છું કે તમારે મને શું આપવાનું છે, તો 11 જણા પાસે, ભાઈ હાલ 11 જણા પાસે તમારે ચેનલને પહોંચાડવાના છે અને 11 જણા પાસે ચેનલ પહોંચાડવાનું તમારે શું કરવાનું છે? ગુરુ દક્ષિણા આપવાની છે આ ચેનલને, કે હું 11 જણા સુધી ચેનલને પહોંચાડીશ. 11 નો થાય તો 5 સુધી, 5 નો થાય તો 3 સુધી, 3 નો થાય તો 2 સુધી, 2 નો થાય તો 1 સુધી. પણ આપણું કામ છે, આપણને એમ લાગે કે મેં મફતમાં લીધું નથી અને મને મોજ આવે ને આવીને આવી રીતે આપણે ભૂકા કાઢવાના છે અને સંસ્કૃતનો ડંકો વગાડવાનો છે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવા જ જુનૂનની અંદર ને આવા જ જુસ્સાની અંદર તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.